નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ થઈ કે નવ પહેલો મહિનો બે હજાર પચીસ, વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજાર ત્રણસોથી ઊંચો ભાવ પાંચ હજાર રૂપિયા સુધી. વરિયાળી અગિયારસો રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો ને બાર રૂપિયા સુધી. ઈસબ ગુલાબ ત્રેવીસો રૂપિયાથી બે હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. રાયડો અગિયારસો રૂપિયાથી અગિયારસો ને ત્રેવીસ રૂપિયા સુધી. તલ બે હજારથી બાવીસો રૂપિયા સુધી. સુવા બારસો રૂપિયાથી પંદરસો ને ત્રીસ રૂપિયા સુધી અને અજમો બે હજારથી ત્રણ હજાર પાંચસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.